ગુરુદેવ દ્રોણ દોડ્યા છે. દ્રોણે દોડીને કીધું, પ્રભુ ભોજન પ્રસાદ તો ક્યાંક લેવો પડશે, એક કામ કરો મારે ત્યાં પધારો, આ બપોર થયા છે પ્રભુ. દ્રોણને ભગવાને ના કહી દીધી, ગુરુદેવ તમારે ત્યાં આવવાની ઈચ્છા નથી. ત્યારે દોડતા દોડતા ઉતાવળે હાલે હાલતા હાલતા કૃષ્ણ એટલું કહેતા ગયા કે ગંગાના કિનારા તરફ જવાની ઈચ્છા છે. ગંગાનો કિનારો શબ્દ સાંભળતા દ્રોણ સમજી ગયા, ગંગાના કિનારે એક જ વ્યક્તિ રહેતો હતો અને એનું નામ હતું વિદુર. ભગવાન ભાવને જોવે છે અને ભાવની આગળ ભગવાન પરવશ થઈ જાય છે. દોડતા વિદુરની ઝૂંપડી પાસે પરમાત્મા આવ્યા, પણ ઉતાવળમાં પાદુકા પહેરવાનું કૃષ્ણ ભૂલી ગયા. અને દરવાજે આવીને દરવાજો ખખડાવ્યો, કાકા દરવાજો ખોલો. પણ વિદુર અને સુલભા ભગવાનના ભજનમાં રત હતા, કૃષ્ણનો અવાજ ન સાંભળ્યો. 3 કલાક વ્યતીત થયા છે. 3 કલાક સુધી વિદુર અને સુલભા ભજન કરતા રહ્યા અને દ્વારિકાધીશ ઝૂંપડીની બહાર દરવાજો ખખડાવતો રહ્યો. ગરમ રેતી થયેલી, બપોરના તડક્યો થયો તો, ઘર બરાબર તાપ થયો તો, પગ દાઝતા હતા અને મોઢામાંથી કાકા કાકા કાકા. 3 કલાક વ્યતીત થયા અને 3 કલાકે વિદુરના કાને સહેજ અવાજ સંભળાણો એટલે કરતાલ બંધ કરી સુલભાની કરતાલ પકડી લીધી. સુલભા ઊભી રે, કોઈ અવાજ કરે છે. ત્યાં અવાજ આવ્યો, કાકા દરવાજો ખોલો. કોણ હશે, કોણ હશે, કોણ હશે? શંકા કુશંકા સાથે જ્યાં ઝૂંપડીનો દરવાજો ખોલ્યો તો સાક્ષાત ભગવાન સામે ઊભા હતા. દ્વારિકાધીશને જોતાની સાથે આંખ લૂચવા લાગ્યા, પોતાના શરીરને આમ સંભાળવા લાગ્યા. હું સપનામાં છું કે જાગ્રત, હું શું જોઈ રહ્યો છું? મારે દરવાજે ભગવાન ઊભા છે. ન આદર, ન માન, ન સન્માન, ન પ્રણામ, ન વંદન, કાંઈ. સ્તબ્ધ થઈ ગયા છે વિદુર, ભાવ વિભોર થઈ ગયા છે વિદુર. ભગવાને અપને આપ કદમ ઉઠાવ્યો અને અંદર ઝૂંપડીમાં આવ્યા. વિદુર કાકાનો હાથ પકડીને લઈ આવ્યા. દર્ભના આસન પડ્યા હતા, ભગવાને જાતે ઉચક્યા, બિછાવ્યા, પોતાના માટે બિછાવ્યું, વિદુર કાકા હાટું બિછાવ્યું, હાથ પકડીને કાકાને બેસાડ્યા. કૃપાની વ્યાખ્યા મેં તમે જુદી કરી નાખી છે. મને તમને 2-4 બંગલા, ગાડીઓ, મોટરસાયકલ ને કંઈક મળી જાય, વાડી ઘોડીને વઝીફા મળી જાય એટલે આપણે આપણી જાતને કૃપા સમજી. નહીં, એ તો પ્રારબ્ધ છે. હું તમે લખાવીને આવ્યા છીએ કે 60 વર્ષે લોટરી લાગવાની છે, 59 વર્ષ બધી ઉઘાડા પગે ફરતો હોય ને 60 વર્ષે લોટરી લાગે, લાગવાની છે, લાગવાની, લાગી, એ પ્રારબ્ધ છે. ભગવાનનું ભજન. અને વિદુર બોલે છે, સંપદો નૈવ સંપદા વિપદો નૈવ વિપદા સંસાર જેને સંપત્તિ માને છે, સંપત્તિ હકીકતમાં સંપત્તિ જ નથી. અને જગત જેને વિપત્તિ માનીને દુઃખ માનીને બેઠું છે, એ જગત આ સંસારની એ વિપત્તિ વિપત્તિ નથી. એટલે કોઈએ વિદુરને પૂછ્યું તો પછી વિપત્તિ અને સંપત્તિની વ્યાખ્યા શું? વિપદ વિસ્મરણમ વિષ્ણુ. ભગવાનની વિસ્મૃતિ થઈ જાય, ભગવાન ભૂલાઈ જાય, એના જેવી દુઃખના માટે કોઈ વિપત્તિ ના હોઈ શકે. અને સંપદ નારાયણ સ્મૃતિ, ભગવાનની યાદ જેના મનમાં કાયમ માટે રહે એના જેવી જીવ પાસે બીજી કોઈ સંપત્તિ ન હોઈ શકે. ધીરે ધીરે ભગવાને વિદુરને કીધું, કાકા ભૂખ બહુ લાગી છે. ભૂખ લાગી શબ્દ સાંભળ્યો એટલે વિદુરે કીધું, તમે જમીન નથી આવ્યા? બોલે ના. તમે જમીન નથી આવ્યા? ના કાકા. જમીને આવવું જોઈએ ને વિદુર કે. સુલભાને ગુસ્સો આવે છે. ભગવાને કીધું, કાકા તમે દુર્યોધનના ઘરે કોઈ ક્યારેય જમો છો? બોલે નહીં, ક્યારેય નહીં. શું કામ? બોલે બુદ્ધિ બગડવાની બીક લાગે. કૃષ્ણએ હસીને કીધું, પ્રભુ સેમ પ્રોબ્લેમ, તમે જેના ઘરે ન જમો એના ઘરે મારાથી જમાય? ખરેખર ભૂખ્યો આવ્યો છે. બે મત મળે છે. એક મત એવો મળે છે, વિદુરે તરત સુલભાને કીધું, સુલભા ઘરમાં કાંઈ ફળ ફ્રૂટ કાંઈ પડ્યું હોય તો લાવ જલ્દી, ભગવાનને ભૂખ લાગી છે. સુલભાએ કીધું, સ્વામીના 3 કેળા પડ્યા છે. બોલે લાવ જલ્દી. જલ્દી જલ્દી કેળા લાવી સુલભાએ છોલ્યા, ગર્ભ ફેંકી દીધો, છાલ ભગવાનને આપી, ભગવાન ખાઈ ગયા. બીજો ગર્ભ ફેંકી દીધો, છાલ આપી, ખાઈ ગયા. ત્રીજું છાલ ત્રીજી ખાતા હતા ભગવાન, ત્યારે વિદુરનું ધ્યાન ગયું. ભગવાનનો હાથ પકડી લો, પ્રભુ આ શું ખાવ છો તમે? જુઓ તો ખરા, આ છાલ છે. પણ જોવે ત્યાં ત્રણેય કેળા હામાં પડ્યા હતા. એટલે એનો અર્થ એ થયો કે પેલા આગળ જે બે ગઈ એ છાલ ગઈ અને આ ત્રીજી અડધી ખવાઈ ગઈ. દેવતાઓએ પુષ્પનો ઢગલો કરી દીધો. ધન્ય વિદુર, તારી ઝૂંપડીમાં ભગવાન ભોજન કરે છે.